બોલો બોલો, અરે રે મારી ઓ ચેહર ભાઈ, તમે બોલો ન. માં એક દાડો, એક દાડો દુનિયા એવું કે આ મોનવીઓ કાલ વખાય આવશે ભાઈ. અને મારી ચેહર ચેવું બોલે છે. અરે અરે મારી ઓ લેબડાની ઓ ચેહર ભાઈ, ખમા તન બુન મારી ઓ ભળજે. જગત જગત ઓમની ઓમ વાતો કરતી રહી ગઈ, ચેહરવાળા હેડવા મોડ્યા ભાઈ. અને એક દાડો માં, એક દાડો સમય નતો, એક દાડો આ દુનિયા બોલાવતી નથી, પણ મારી ચેહરીના પ્રતાપથી આજ દુનિયા એમને સલામ ઠોક દેરા ભળજે. મારી મારી ચેહર ભાઈ, જગતના કાલ હું બનાવવાનું તું આજ હું બોલસ બાપા. અને બોલો બોલો, અરે રે મારી ઓ ધાયણોજના ટેબાની ઓ જહુ ભાઈ, બોલો ન બાપા મારા. માં જહુ જહુ મારી કોમરું દેહનું વિદ્યાગર ભણતર બોલો ન. અને મા ભળકન મા દુનિયાએ કાલ મારું પાહું નતું આલ્યું, એ દાડો મારા ડુબળી વેળામાં તારા જેવ અરર દેરજ મારું પાહું ચાલ્યું તું બાપા મારા. મા ચેહર આપણી તને કોઈ દાડો આઘા પાછું ના થાય તેરા. અરે રે મા ભળજે, મા દુનિયાનું કહેવત છે કે રૂપિયા હશે તો બધોય આવશે, ડોનેશન દેવાથી પેઢીએ પીરના પાક બાપા મારા. એના માટે રાત દાડો પરોઢિયો એક કરવો પડે ભાઈ. એ દાડો મારી ચેહર જેવો બોલ, ઓ રબારિયું, ઓ ગોમે ગોમોના મોનવ્યું, મારા સભાના મોનવ્યું, ઓ ભળજો મો ચેહર આવી ટીલ્યા. મારા મારા ભગવાન હાજર બેઠા, મો હાજર બેઠી ભાઈ.